આ દાખલો આપો. એટલે જે મોટા બાપા હતા એ રાજી થઈ ગયા કે આ હાચો. પેલા ગુરુની પૂજા હોય. ગુરુ ગોવિંદ દોનો ખડા કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જેને ગોવિંદ દિયા બતાય. ગુરુની પૂજામાં બધાની પૂજા છે. આનો સાર એ સમજો, એનું ભજન કરવું ના પડે થવા માટે. એના પછી ભજનમાં ખોટા વિચારો ના આવે, ખોટું કંઈ ના આવે ભલા માણસ. એનું ભજન ચાલ્યા જ કરો, ઊંચાઈએથી કરો. ગુરુને એવી ઊંચાઈએ બેહારો કે જેનાથી ઊંચું જગતમાં કોઈ પદ નથી, ત્યાંથી ભજનની શરૂઆત કરો. પણ આપણે ગુરુનો જ દારિયા સિંગ ચણાના ભાવે ગણતા હોય, પછી ભજન ક્યાંથી ઊંચું થાય? ભજન આપનારો મોટો હોય, ભજન મોટું હોય? સાચું હોય. આ વચને આખો પાઠ મંડાણો હોય, વચનથી જમીનના આસમાનના બધું હોય, તો એ આપનારો કેવડો મોટો હોય? સાચું હોય વચનનો નામનો માલિક. એટલે ગુરુથી અધિક જગતમાં કોઈ ગુરુને પહેલા નક્કી કરો, આસને બેહારો, સુરતાથી દ્રઢ આસનવાળો ગુરુ, મનથી ગુરુની પૂજા કરો, પછી ભજન કરો. ગુરુ સમ ઓર નહીં કોઈ દાતા, ગુરુથી મોટો કોઈ દાય જેને ઈશ્વરનું દાન આપ્યું હોય. આખું જગત ઈશ્વરની વાંહે જેટલી બધી મથણા મથ અને ફળ આપીને ઈશ્વર શેઠો રહે, પછી આપીને જતો રહે, વરદાનના લાકડા આપી. અને ગુરુએ જે તમને ભજન આપ્યું, નામ આપ્યું, એની વાંહે ઈશ્વર ગાંડો થઈ ગયો, ગાંડો થઈ ગયો. કેવો ગાંડો? પેલી બાઈના સોતરા ખાવા માંડ્યો, ગર્ભ કાઢી નાખ્યો અને સોતરા, આ ગાંડો થઈ ગયો. કર્માબાઈનો ખીચડો ખાધો હતો, પેલી સબરીના હેઠા બોર હતો, આ ડાય માણા ખાય. ઈશ્વર ના ભજન કરો ને ગુરુનું, તો ઈશ્વર કે હું તારું હેઠું ખાવા તૈયાર છું. નકર છપ્પન ભૂખ હાવ ચોખ્ખા ચોખ્ખા ઢાંકીને લાય તો ઉઘાડું સીબું નથી ઉઘાડતો ભગવાન. ગુરુની પૂજામાં સર્વની પૂજા. ત્યાંથી ભજનની શરૂઆત કરો. જે નદી હિમાલયમાંથી ઉતરીને એ સાગરને મળીને રહે, વચ્ચેથી મન્યાર્યા હોય ખાબોચિયા થાય, અમુક તળાવમાં જતા રહે હોય, બહુ મોટા થાય તળાવ કરીને બેઠા હોય. પણ એમાં પાછો એક એકાદ વરસ જો લંઘાય ને વરસાદ તો તળાવે ખાલી થઈ જાય ને, સાચું બોલો. પણ જે નદી સમુદ્રને મળી ગઈ એટલે પછી કોઈ ગમે એટલા વરના તમે દુકાળ ભાળો તો સમુદ્ર ખાલી થતા ભાળ્યું કઈ કે સમુદ્ર ઉકી ગયો? હા, સમુદ્ર કાયમ રહે. તો એવી નદીઓ જે ગુરુ ઘરમાંથી નીકળેલી જે વ્રતી સુરતાની ધારા એ સીધી ગુરુમાં હમાવી ગઈ.
ભજન સુરતાથી કરવાનું. મારો કહેવાનું, વ્યક્તિ ભજન ના કરો, ભય ભજન ના કરો, ભય ભજન ના કરો, સુરતા જ ભજન કરો. પહેલા સુરતા બનવું પડશે ને, અને સુરતા બનવા માટે એ ગુરુની પૂજા કરવી પડશે સુરતાના બાણથી. પહેલા સુરતાયું લાગી જેની સુરતાયું લાગી, ભ્રમણાયું ભાગી, એવી સુરતાયું લાગી. કીધી પેલા કે પતંગિયાના દીપક હારે કે સુરતા લાગી. તો હવે એનું દેહ આખો મેં આટા માર્યામાં પતંગિયાના દીવાની વાટમાં આખો દેહ હોમી દે, એનો દેહનું ભાન નથી, બળી જશે. કેવી સુરતા કહેવાય? એમ સમરણ એવું કરો ને મારા બાપ, સરિતા સારી નામ રૂપ વહન મટ ગયા, હો ગઈ સાગરથી. પછી નદી એવું નામ રે સાગરમાં મળી જાય, પછી પછી નદી નામ મટી જાય, રૂપ મટી જાય, અરે વ્યવહારની ક્રિયા મટી જાય, સાગર રૂપ બની જાય. હાચા સંતો રહ્યા ને ગુરુ રૂપ બની ગયા. આમ ગુરુ ના થવાય. ગુરુ થવા માટે પેલા કાંઠા કિનારા બાદ કરવા પડે. આપણે ગુરુ થવું હોય પણ કાંઠા કિનારા વાળા, દરિયો કાંઠા કિનારો વાળો હો ભાઈ. એટલે મારા બાપ ગુરુ સ્વરૂપમાં ભળી જાય પછી ગુરુ રૂપ બનાય. નદીના દરિયો બનવું હોય તો નદીના હમાઈ જવું પડે દરિયા. ઉગારામમાં લાભુ લાભુ દાદા હમાઈ ગયા તારે ગુરુ રૂપ પ્રગટ થયું. ભોજા બાપા હમાઈ ગયા તો ગુરુ રૂપ પ્રગટ થયું. એટલે મારા બાપ સમરણ કિયા સરિતા સારી સમાણી સાગર બીચ, નામ રૂપ વહન મીટ ગયા હો ગઈ સાગરથી. આ ભજન કરવાની રીત છે ભાઈ. સમરણ કિયા લોહા પારસ, હો ગયા કંચન ભયા અમીટ. લોઢાએ કે પારસનું ભજન કર્યું, ભજન કર્યું એટલે સંગ કર્યો. આપણને ત્યાં લોઢું કેવી પારસનું ભજન કરતું હોય છે, બે પદાર્થ હોય તો પણ બે મળવું, એમ ગુરુનું શિષ્યનું મળવું, ક્યાં જ મળવાનું? દેહ કરીને નથી મળવાનું, શ્વાસોશ્વાસ સમરણ કરવાનું. શ્વાસોશ્વાસ ગુરુને શિષ્યનું મળવાનું, નામ ભજનમાં મળવાનું. અને ગુરુ શિષ્યનો ભજનનો જ નાતો હોય, કઈ બીજાનો કઈ ઘરાળો નાતો હોય વ્યવહાર તહેવારનો. આ તો વ્યવહાર તહેવારમાં ગુરુને રોકી રાખીએ આપણે. જો ગુરુ વ્યવહાર કરવા માટે કરે, આપણે વ્યવહાર ઉજાગર કરો, ભજન કરવા માટે.
કંચન ભયા અમે, કંચન એટલે હોનું, લોઢામાંથી હોનું થઈ ગયું, પણ હવે હોનું કાદવ કીચડમાં જાય તો લોઢું થાય. એમ ગુરુનો બાળક કદાચ સંસારમાં રહે ને તો એ પાસે ભગત મટી ના જાય, એવી રીતે રહે, ઉપરામ રહે. તરતા આવડતું એ પાણી ડૂબી જાય કે ઉપર રહે. એમ સંસારમાં રહેવાનું ખરું, પણ તરતા હોય એવી રીતે, કમળ પાણીમાં રહે એવી રીતે રહેવાનું. કમળ હોત, જળ કમળ હોય. એ શેડો આવી ગયો, હવે શેડો આવી ગયો, શેડો લઈ.